તો ચાલો મિત્રો, આજે આપણે આ માછલી ઘરનું પાણી ડોળું થઈ ગયું છે, એટલે આપણે પાણી માછલી ઘરનું આજે બદલાવાનું છે. કેમ કે આજે ધોકો છે, ધોકો કહે છે, કાલે નવું વર્ષ છે, તો આપણે પાણી પણ માછલી ઘરનું નવું કરી નાખીએ. દર 15 દિવસે આપણે પાણી બદલાવીએ છીએ અને ડોળું થઈ જાય છે આ રીતનું. તો આપણે આજે પાણી બદલાઈશું. તો પાણી આપણે મિત્રો આપણે એમને એમ નથી કાઢવાનું, માછલી ઘર કાચનું છે, જેથી કરીને કાચ ફૂટી ન જાય. આગળ આપણે આમને આમ માછલી ઘર ઉપાડીએ અથવા તો અહીંથી પાણી ખેંચીએ અહીંથી, તો વાર લાગી જાય. એટલે આપણે આમાં નળી નાખીશું અને બહારથી આપણે મોઢાની મદદથી ખેંચશું પાણી, એટલે પાણી અહીંયા લગી મિત્રો ખેંચાઈ જાય. પછી આપણે માછલી ઘર ઉચકી અને સાફ કરી નાખશું. તો વિડીયો જોતા રહેજો. અને માછલી આપણે મરે નહીં એવી રીતના એટલું પાણી રાખવાનું, નકર ભટકાઈ ભટકાઈને માછલું મરી જાય. એટલે પાણી આપણે એટાણી જોઈએ, ખાવાનું માંગે છે કે જલ્દી ખાવાનું આપી દો, પણ માછલી ઘર વિસળાઈ જાય પછી આપણે એને ખાવાનું આપશું. જો અત્યારે મારો હાથ અહીંયા જાય છે તો એ ત્યાં આવશે, અહીંયા જાય છે તો ત્યાં આવશે. શું કરવા? અટાણી ખાવાનું માંગે છે. મારો હાથ અહીંયા આવે તો એ પણ ત્યાં દોડીને આવે. જોતા રહેજો. માછલા આપણા એવાયા થઈ ગયા છે. આપણે આગળ એના હાથેથી ઉચકી અને બીજી ડોલમાં નાખશું અને પાણી બદલી અને ફરી પાછા માછલા તેમાં નાખી દઈશું. આ સીન સીને જે કંઈ છે તે પણ હવે મેલી થઈ ગઈ છે, તો તેને પણ આગળ આપણે સાફ કરી નાખીશું. માછલી ઘરમાંથી પાણી આવી. જો મિત્રો, આ રીતના આપણે માછલી ઘરમાંથી પાણી બહાર કાઢવાનું છે, નકર કાચનું રહ્યું માછલી ઘર, માછલી ઘર તૂટતા વાર ન લાગે, એટલે એને બહુ નિરાતે આવું કામ કરવું પડે. એને ફૂલ ભરા પાણી હાવ બંધ થઈ ગયું.
આ રીતના માછલીનું પાણી બહુ થઈ ગયું છે. ડોલ લેતે આપણે બહાર કાઢવાના છે, જેથી કરીને એને કોઈ પેલા પાણી ભરી લઈએ ડોલમાં. માન માન પકડ્યું આને. મિત્રો, આપણે માછલી ઘર કમ્પ્લીટ ધોઈને તૈયાર કરી દીધું. હવે એમાં એની સામગ્રી આ ડોલમાં ભરી છે અને એમાં રહેવાવાળા આ ડોલમાં ભર્યા છે. તો આપણે એને જાળવીને વ્યવસ્થિત રીતે કાસ ફૂટે નહીં એમ બધી વસ્તુ મૂકીશું. જો, ન ફૂટે એની ધ્યાન રાખવાની છે આપણે ને એવી રીતના મૂકવાનું છે. આ પથ્થર છે એનો કે આ ફૂલડા ફૂલડા બધા થોડા ધીમે ધીમે નાખવા, જેથી કરીને કાચ તૂટી ન જાય. મિત્રો, આ પથ્થર છે એને. જોઈએ મિત્રો, માછલી ઘર આપણું કમ્પ્લીટ ધોવાઈ વિસળાઈને રેડી થઈ ગયું છે. હજી માછલા તો આપણા અહીંયા જ પડ્યા છે. હવે આમાં આપણે પાણી નળીથી જ ભરીશું, જેથી કરીને આપણે આ બધી ગોઠવેલી વસ્તુ વિખાઈ ન જાય. તો હવે આપણે એને નળીથી જ પાણી ભરી લેવું. નળી નાખી આવીએ.
નળમાં નાખી દીધી. હવે આપણે નળ ચાલુ કરી દેવાનું છે. નળ ઓલરેડી ચાલુ કરી દીધો. જોઈએ આપણે પાણી અહીંયા કેટલું આવે છે.
હેપી દિવાળી. જય દિવાળી.
કેટલું કેટલું આવે? ઓહો, પાણી તો થોડું થોડું જ આવે. વિપુલ, મોટર ચાલુ કરીએ તો ભાઈ તો ને જોઈજે, નળી નીકળી જાય. મોટર ચાલુ કરી દીધી, પાણી આવ્યું દોમ. દેખાય છે મિત્રો પાણી? જો, ઓલું ધીમે ધીમે આવતું હતું નળનું પાણી, આવતું તો ભરાવા માંડ્યું. ભરાઈ જાય પછી આપણે માછલા નાખી કરી દેજે ઝડપથી. મિત્રો, આખું ભરાઈ ગયું. આગળ પાણી માથે જ નીકળી જતું. આ નળી અહીંયા ખેંચી લ્યો, જેથી કરીને આપણી લાદી ઘર ન બગડે. આખું પાણીનું ભરાઈ ગયું. જોઈ લો તો કેમ લાગુ મિત્રો તમને? એક વાત તો હું ખાસ કહેવાનું ભૂલી ગયો કે મેં જે આની પાછળ લાઇટ ફિટ કરી છે મિત્રો, આમાં એ તમને પહેલાં દેખાડતા ભૂલી ગયો છું. તો અત્યારે જો એ લાઇટ, તો જો હું તમને એ પાછળની લાઇટ છે ને કઈ રીતના ફિટિંગ કરેલી છે ને આગળ તમને ચાલુ કરીને બતાવું. માછલી ઘર ફિટ થઈ ગયું નકર તમને પહેલાં બતાવી દે, એ ભૂલાઈ ગયું હતું. તો જોઈજો, અહીંયા રાખી હતી. જો જો આ ફુવારા છે, આ છે ફુવારા, અંદર આપણે નાખી દેવાના છે, જેથી કરીને માણસ માછલીને હવા ઉદાસ ગુબારા. હવે આપણે સ્ટાર્ટ કરશું લાઇટ, સાફ કરશું ઓન. જો જો ગુબારા નીકળવા માંડ્યા. એની મોટર છે અહીંયા, એની પાઇપો અહીંથી નાખેલા છે. અને હજી આપણે એમાં બાજુની લાઇટો છે ને એની સાપ અહીંયા છે, જોજો આગળ.
એ પણ ફેલ થઈ ગયું છે એવું લાગે છે. કંઈ વાંધો નહીં, શેડો તૂટી ગયો છે. પછી આપણે એને એક લાઇટ તો ચાલુ છે. તો ચાલો હવે માછલી ઘરમાં માછલા નાખવાના બાકી છે, તો માછલા નાખી દઈએ. બાકી ઓલરેડી બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, ગુબ્બારા નીકળવા માંડ્યા છે. આ ઓલરેડી આપણે અંદર લાઇટ ફિટિંગ કરી માટલા માટે કલર કલરની. તો હાલો, હવે એમાં આપણે માછલા ઠલવી દઈએ. આ માછલા છે એ બધા આપણે એમાં ડાયરેક્ટ નથી નાખવાના, પેલું પાણી એમાં છે વધારાનું, એમાં અહીંયા આ રીતના નાખી દેવાનું, એટલું પાણી રહેવા દઈએ. હવે આ રીતના માછલાને એમાં નાખી દેવાના છે, જેથી કરીને માછલા, જોયું મિત્રો, કેવી રીતના સહેલાઈથી માછલા વયા ગયા અંદર. લાઇટ કરી દઈએ બંધ એટલે વ્યવસ્થિત દેખાય. જો કેવા સહેલાઈથી અંદર વયા ગયા માછલા, હવે ચોખ્ખા દેખાય છે, પાણી એકદમ ચોખ્ખું થઈ ગયું છે. અને માથે વિપુલ આ ડોલું હેઠિયું દઈ આવજે ભાઈ, ઢાંકી દેવાનું છે પૂરતું, જેથી કરીને માછલા કૂદકો મારીને હેઠું ન ઉતરી જાય. તો જોઈએ મિત્રો, માથે આપણે ઢાંકી દીધું છે એટલે માછલો ઠેકડો મારી અને બહાર ન નીકળી જાય. તો હવે પાછી આપણે એકવાર લાઇટ ચાલુ કરી લઈએ. હા, એટલે લાઇટ થઈ ગઈ ચાલુ. કેમ લાગે? ગુબ્બારા ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને માછલી ઘર કોને કોને પસંદ છે તે મિત્રો કોમેન્ટ કરી જણાવજો. આવું કામ કરતા રહેજો મિત્રો, જેથી કરીને આવા માછલા આપણે ઘરમાં સુંદર અને વ્યવસ્થિત લાગે છે.